આ ચકલી લઈ આવી હતી રણુથી ફરાળી લોટ, કેમ કે અમે મંગાવ્યો હતો એની પાસેથી કે તું કચ્છમાં આવ તો લેતી આવજે, પણ ખબર નહોતી ને કે આ બેન અમારે કને અહીંયા જ પહોંચી આવશે.
ફરાળી લોટ.
ચક્કી બેન આપણા ઘરે આવી ગયા છે આ લોટ લઈને, તો આપણે હવે આની રોટલી બનાવીશું.
લોટ લઈને આવી ગયા છે.
હા, તો આજે લોટ લઈને જ આવીએ જો.
લોટ લઈને આવી હું આજે કાલે એકસો દસ રૂપિયાનો હોય.
અને ચક્કી બેન અમારા ઘરે રોટલા ખાવા આવ્યા છે, પણ બિચારી પોતે જ રોટલા બનાવે છે.
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના બે, હજુ બે વાગવાન દસ મિનિટની કમી છે, પણ અમે લોકો હવે જો રસોઈ બનાવીએ છીએ. એકચ્યુઅલી અમે લોકો શું શું કર્યું છે ખબર છે, સવારથી કામ કામ કરતા હતા ને, તો હજી ફ્રી થયા નથી, તો હજુ અમે બપોરનું જમ્યા નથી.
અડધી ગરમ
બે ભાઈ ગયા છે દુકાને અને અમે હજી જમ્યા નથી. અમે આ બનાવીએ છીએ સમોસા, તે જો અત્યારે ખાવા હોય તો અત્યારે ખવાય, બાકી રાતે તો ખાઈશું જ, કેમ કે ઓલા બે ખાધા નથી એટલે કશું જમ્યા નથી, એટલે એવી રીતના પ્લાન છે અમારું. તો બસ એ પ્લાનને અમે સક્સેસફુલ કરવા માટે અત્યારે સમોસા બનાવી રહ્યા છીએ. પછી અમે નાસ્તો કરીશું થોડો ઘણો ને. અને જો અહીંયા કન સમોસા બની રહ્યા છે. આ ચકલી લઈ આવી હતી રણુથી ફરાળી લોટ, કેમ કે અમે મંગાવ્યો હતો એની પાસેથી કે તું કચ્છમાં આવ તો લેતી આવજે, પણ ખબર નહોતી ને કે આ બેન અમારે કને અહીંયા જ પહોંચી આવશે સરપ્રાઈઝ દેવા.
ફરાળી લોટ.
તો ચક્કીબેન આપણા ઘરે આવી ગયા છે આ લોટ લઈને, તો આપણે હવે આની રોટલી બનાવીશું.
લોટ લઈને આવી ગયા છે.
હા, તો આજે લોટ લઈને જ આવીએ જો.
લોટ લઈને આવી હું આજે કાલે એકસો દસ રૂપિયાનો હોય.
આને એને તો હવે આપણે જો આ સમોસાનું ઓલું છે, શું કે બેટર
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 છે, આ સમોસાનું બટેકાવાળો માવો આનામાં ભરીશું.
પતાવો નહીં,
હે
પતા વિડીયો આમ જ.
આગળ એમ કરે છે.
આમાં ભરી આ બે મારા ઉપર હસે નહીં, પણ મને હજી નથી સમજાતો શુક્ર હસે.
આમાં તું બોલ કે બટેકાનો માવો છે ને આવા બેટરમાં નાખવાનો છે ને, આ વિડીયો આમ જ નહીં, આગળ આમ દાડી.
હા, બટેકા માવો છે. બોલ આવે પડે રો. ઈશારો નહીં.
ભલે તમે તમે કયો એ સાચું, બાકી હવે મને ખબર નથી મેં કર્યું એમ.
આપણે જો હું એકલી હોત તો મને કે ના એવું તો મેં કઈ નથી કર્યું.
હા, તું તું બહુ જ દુખી બા, હું બહુ પાવર વાળી, તું બહુ દુખી. આવી વૈશાલી આવી તો ચાલુ છે, ચાલુ છે રાવ ખણવાનું તારું,
તું એકલી હોય ને આમ
તું રાવ જ ખણો રી, તું બહુ દુખી. તો અત્યારે જો આનામાં સમોસામાં ભરી, આ રોટલીમાં ભરીને સમોસા તૈયારી કરીશું, પછી જેટલા ખવાય એટલા ખાશું, બાકી રાતે તો ખાશું જ.
હજી ચાલુ
રાતના ખાશું.
અને ચક્કી બેન અમારા ઘરે રોટલા ખાવા આવ્યા છે, પણ બિચારી પોતે જ રોટલા બનાવે છે.
એકાદશી આવી ગઈ ને એટલે રોટલા કાલે ખાશું. આજે એકાદશી ફરાળ ખાશું પાયલના ઘરે.
કાલે રોટલા ખાશું, સાચી વાત હે.
સાંભળી લીધું બસ.
સાંભળી લીધું.
ત્રણ ને પંદર થાય છે અને અમારે ચકલી દીદી જો સમોસા તળે છે. ચકલીનું કામ ચાલુ છે સમોસા તળવાનું. તો ચકલી સમોસા તળે છે. દેખો, પ્લેટ તૈયાર છે અને અમે પાલ દીદી વાસણ ધોવે છે.
પાણી આવી ગયું છે ડાયરેક્ટ.
હમ
ત્રણ વાગી ગયા છે, સવા ત્રણ થયા, પાણી આવી ગયું છે. તો ગમેલું ભરાય એટલે ધોઈ દઉં વાસણ, ત્યાં સુધી પોતું કરી નાખું અંદર.
સારું, એવું કર, તું કપડાં ખણ લો ત્યાંથી.
ના ખણીશ તો વળી હકલવા પડશે.
ઓ તો પડે તે
હા, જ નહીં, ભલે પડે ડાયરેક્ટ ડોલ ઉતારી ઉતારીને પહેરી લેશું. વળી ખણીશ તો હકલવા પડશે. ના
કપડાની કેટલી વ્યાધિ એને, પહેરો પછી ધોવો, વળી પહેરો ધોવો સુકાવો, વળી ખણીને હાકલો, વળી રાખો જગ્યામાં, વળી સવારના પહેરો, વળી ધોવો.
ચકલી, એ ધોવામાં જ કેટલી વાર હાથમાં આવે.
કેવડી વાર.
પેલા કપડા બોળી પૂરામાં, પછી એને વળી ધોઈ ધોઈ કરે, વળી ખંખાળી, વળી ખંખાળી નીચે આવી, નીચે આવીને વળી હુકાવી, હુકાવીને વળી ખણી.
હા, નીચે આવી. હોવે, પછી આંકલી વળી પાછા
કેટલી
તો એમાં જ હાલવાનું ને આપણે.
કપડાને બાયું નહીં તો કપડાને વાય જિંદગી હે આપણી. સાચી બાયુનો અવતાર લીધો એટલે પૂરું.
પ્લેટફોર્મની સફાઈ થઈ ગઈ છે, પ્લેટફોર્મનું બધું જ કામ થઈ ગયું છે. જો આ જો બધું સાફ સફાઈ બી કરી દીધી છે. હવે પેલા બારે પડેલા કપડાં ઘડી કરવાના છે, તો ચલો બારે પડેલા કપડાં ઘડી કરી દઈએ. અત્યારે ચાર ને વીસ થઈ રહી છે, તો અમે લોકો સુવાનું પ્લાન કરીએ છીએ.
આ મારું આવ્યું.
જો અહીંયા વેછણ થાય રહ્યા, એમ વિચારી રહ્યા કે સુઈ જઈ થોડીક વાર આરામ કરી લઈએ, પછી સાંજે ઉઠીને જે કરવાનું હશે કરશું. મને તો એમ થાય કે આ હુવાવાળું ડિસિઝન એકદમ ગલત હે, કેમ કે ચાર વાગે હુસું તો છ વાગ્યા સુધી ડકશું નહીં.
આવા ટાઈમે પાછું
સાચું છે, પણ આડા પડશું હુસું તો નહીં. ઊંઘ તો હવે હુસું તો સાચી વાત. સાડા ચાર થાય.
હું એ જ કહું, ચાર વાગે હુસું ને તો છ વાગે સુધી નહીં ડખી.
એ સાચું હોય, હુસું નહીં. હાલો.
હાલો,
The next day.
आइए देखते हैं, मजा आएगा। <laughs> ये।
કે આજ રોહિત પટેલ છોડીને ગયા અમને રણુ. આજે બપોરના અમે મોકલાવ્યા અને વિડીયો શૂટ નહોતો કર્યો અમે કોઈએ. મારું મારું લોરી કેનું લોરી? હા, કેમેરો તો
આ છે ને ભાઈ, આ છે ને આ છે ને અહીંયાથી આટલું દેખાય, આ બધું દેખાય.
કેમેરો અપાય જરૂર.
નહીં તો એવું કેવું શૂટિંગ કરો
અરે
અભી દેખો
કેમેરા કેમેરા ક્યાં હાલે? તું તો શું કામ બોલો રે?
કેમેરા વાળી નહીં હાલે, મને વિશ્વાસ છે એટલે મને જરૂર પડશે. આજે રોહિત પટેલ એને તે બપોરના બે વાગે દોઢ વાગે દોઢ વાગે આજ રોહિત પટેલ બપોરના દોઢ વાગે અહીંયાથી નીકળ્યા છે. અને અમે લોકોએ રિક્વેસ્ટ કરી બહુ જ બધી કે પ્લીઝ પ્લીઝ તમે ચકલીને કચ્છમાં મૂકવા ના જાઓ, અમારા કને મૂકી જાઓ, અમે મૂકી દેશું મૂકી દેશું મૂકી દેશું.
અમદાવાદ પહોંચે.
અને એ બધી એ બધી રિક્વેસ્ટ સની ખેલાવે રે આમ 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 કરી બસ
મૂકી દે છે, મૂકી દે.
કરીશ જા. મારી વાતોમાં ડિસ્ટર્બ કરો, મારે મને બહુ ખોટું લાગી જાય, તને ખબર હે ને, મારી વાતોમાં ડિસ્ટર્બ કરો મને બહુ ખોટું લાગે.
નકલ ને
પછી એને ચકલીના જીજાજી બહુ જ ફોર્સ કર્યો કે પ્લીઝ રોહિત પટેલ થોડાક દિવસ ચકલીને અમારા ઘરે મૂકી જાઓ. હું આવું રે કે કે મેરે સર આવને આવને કેમ હોય રો આવું રે કે નહીં આવતી. આ કેમેરામેન ઉપર મને બિલકુલ વિશ્વાસ નથી હો.
આવરી કે નહીં આવરી?
આવું રી તો ભલે
આવરી એટલે કેવું થાય આવરી એટલે?
આવું રે એટલે કેમેરા હું આવું છું એમ એમ હું હું દેખાઉં છું.
આપણી ભાષા કેવી?
આપણી ભાષા સુપર સે ઉપર ભાષા હે, બહુ જબરદસ્ત ભાષા હે આપણી.
આવરી નહીં.
હા તો પછી એના જીજાજી બહુ ફોર્સ કર્યો કે ચકલી રોકાઈ જાય ને થોડાક દિવસ તો આમ કે ઘરમાં મજા આવી જાય. આ મમ્મીને બધા ગયા ને તો આમ એકલું એકલું લાગતું હતું ને, કંટાળ આવતા હતા ને, તો પછી ચકલીને ફોર્સ કર્યો ને જમાઈને થોડાક સમજાવ્યા તો બે લોકો બે જણા સમજી ગયા. હવે ચકલી થોડાક દિવસ માટે આપણા જોડે છે, છ સાત દિવસ માટે જ છે. પછી આપણે કચ્છમાં જશું ને એને લેતા જશું, મૂકી દેશું. માથામાં મસાજ થઈ ગઈ છે અને સાગર ચોટલો બી થઈ ગયો છે. જો અધરાતના સાગર ચોટલા થાય છે મારી બોનના માથામાં. જુઓ હવે મારી બેનનો વારો આવ્યો છે. ચકલી હવે જિંકલ ચકલી હવે જિંકલ બેનને માથામાં તેલ નાખી રહી છે. આ બે બેનું કામ તો સરસ કરી રહી, પણ બેકગ્રાઉન્ડ એટલું ખરાબ લાગે રો. મંજુમાં જોશ મંજુમાં જોશે ને તો તે કાઢશે. હા, મંજુમાં એને એમ જ કે કપડા લટકે રહી તો જુઓ, ફોટો પાડે તો કે કપડા લટકે રહી તો જુઓ.
અહીંયા ખરું થી આ સિંહાસન આવે.
હમ ચકલી આપણે મમ્મી આપને વાળ ખેંચાય, આપણે કરતા મમ્મીને ઘણા ખેંચાય એનું એમ આ પૂરી મમ્મી માથે જ ગઈ. હે ભગવાન, પૂરેપૂરી
એવું મારે ના, એવું કરાય તું.
ચકી આવું મન નહોતું કરાયું તે.
વાર્તા ટૂંકા એટલે ખબર ના પડે તને.
સાચી વાત.
આખી ના આવી ઘણી.
ફાઇનલી તેલ લખાઈ ગયું છે મસાજમાં, મસાજ મસાજમાં
અત્યારે કદી બોલાતું જ નથી.
મસાજ થઈ ગયો છે માથામાં. અને હવે મારા દીદી આરામ છે, આરામ કરે છે અત્યારે. બહુ હાથ દુખે છે.
સાચી વાત છે.
તો મજા આવી ગઈ.
Thank you so much વૈશાલીબેન.
Welcome.
અને અમને અફસોસ છે કે આ જમાઈ ગયા ને અમે વિડીયો શૂટ ના કરી શકીએ.
સાચી વાત. તું સૂતી રહી ને તાર માથું દુખતું
એ મોકલાવે છે.
હું તો સૂતી હતી.
હતું ને, પાયલનું માથું દુખતું હતું, સૂતી હતી એટલે સૂટ ના થઈ.
તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને અમે લોકો વાતો કરીને માથામાં તેલ માલિશ કરાવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે સૈયાજીને એ લોકોના વાસણ ઘસવાના છે, તો અત્યારે વાસણ ઘસવા જઈશું. વાસણ ઘસીને હવે અમે સૂઈ જઈશું, એટલે થાકી ગયા છીએ બહુ ખતરનાક. કેવા થાકી ચકલી?
હા, જબરદસ્ત.
ના, તારું ઓલો ડાયલોગ નથી.
थक के थाबड़ा हो गए, इतना सारा काम करवाया पायल ने।
हाँ, तो अभी आज के vlog को मैं यहीं एंड करती हूँ। मिलेंगे हम कल वापस आपसे नए vlog के साथ, तब तक के लिए बाय।